જય માતાજી મિત્રો, સોમભાનું કટ આવે છે કંકુરા વિશે. સોમભા કંકુરા વેણવા જવાના છે, ગોડોબા અને સોમભા ને, બરોબર. એટલે તમને કટ બતાવું છું, વ્લોગમાં બન્યા રહેજો. કટ ચાલુ થવામાં તૈયારી છે.
હવે ઘરો ટેમ થયો તે રોટલા તો બનાવી દીધા, પણ શાકભાજીનું કરી આવીએ કે લાવ હું ગોડુભાઈ તો નવરા ઘેર બી ગયા હતી જઈએ. તે થોડો કંકોડો લઈ આવ્યા હતા તો કંકોડો 100નો 250 ને 70 નો ને 80 નો 250. અત્યારે તો 250 મળે તો ઘણો થઈ ગયો. અને બે જણા કે રોધી ખાવું કે બે જણા
હું કહું, આ કંકોડો એનો ગોડો પાન બે તમે બે રહ્યા હો તો મસ્તી મજા આવે.
મારે તો આપવાનું છે ને, તો અલગથી કંકોડા એનો ભેગા થવું ને.
આમાં એવું છે તો વાંધો નહીં. એટલે મેં મનગતિ એમ કે તને મેં મનગતિ તો બા મારો હોય.
અરે ભજન ઉઠાવો, એવું ભજન ઉઠાવો તો આમ ચાહકોને આમ ગમવું જોઈએ ભજન.
મા બાપ થી મોટું નહીં એ ભજન પેલું લઈ લો.
સમય બનીને સમજાવું છું, માનવ બનીને
આ દુનિયામાં કોઈ નથી, કોઈ નતું.
પાણી પીવડાવવા આયો છું.
હું ઢંઢેરો પીટવા ગેથો રે, એવું કેવું?
ગોડા પાન કટ લેતા હોય.
હા, હા, તે એવું કરો તાને.
ગોડા પાન કટ લેતા.
રંજુબાબુ, હું લઈને મેલ્યું છે એ પોણીનું. આપણા ગોડાબાનું કટ ચાલે છે. ગોડાબાનું કટ બતાવું તમને.
એ બોલતા ના.
હા, ગોડાબા.
સ્ટાર્ટ.
મારી માની જોગન છે ભાઈ મોજો ખાઈ ગઈ. મારી માની જોગન આ બધો ઘરવાળો જોન થયો ને આયો મજૂરી ને ધંધા ને બધા જતો રે. અમે મને બે બે કંટાળો આવે છે. અમે જાઉં પેલા ચોંભા નીકળ, ચોંભા ઘેર હોય તો અમે આમ ખેતરમાં જઈએ વગર કંકોરો વેનમાં. અને કંકોરો તો પાછું શાક કેવું બને, મારી માની જોગન ખાવાની મજા આવી જાય. ફોર લાઈન બનાવ્યો તો ફોર ખાલી કંકોરો નો લાઈન અને બનાવ્યો તો ને કોઈ શાક બન્યું તું, કોઈ શાક બન્યું તું. મારી માની જોગન શાક માની તપેલું સાફ થઈ તું, આમ ખાવાની જેવી મજા આવી જાય. લાય જવા દે ચોંભાની કન જાવ અને ચોંભાન કેવો આવે તો જી અમે કંકોરો વેનમાં.
ના, બરાબર.
અરે, કમ્પ્લીટ છે હું યાર ગોડાભા.
કમ્પ્લીટ છે?
હા.
કોઈ બે જણા ભેગા થઈને મારો ટોપિક લાવજો કે હારું કંકોડા એમાં જીએ તો ખરા, પણ છે બાજુ જીએ શું છે કંકોડો? આપણે પોતે પેલા રંજુબાના ખેતરમાં પૈસા
ના, તાર સાદામ રહેવાનું છે ને તો રણજીત કેવું પડે.
ના, આટલું ગ્રામ.
લુગડો.
એ તો મહેમાન ગત્યા બંધ તો.
હા, તે તો વાંધો નહીં, એ તો હા તે પછી હા લે લે.
કે રંજુબાના ખેતરમાં કે જબ્બર કંકોડો થાય છે કે હો જબ્બર, પણ રંજુબા કે કદાચ સીકર ના હોય તો નકર પાછા કંકોડાનું ધ્યાન રાખીને ઈકર જ હોય ને એમ કહેવાનું.
હા, તે લે, હા લે લે.
અને તે કંકોડો ઈ જ મળશે, બીજો શા મળશે નહીં. એનો ટોપિક મારો લાવજો તાર આપો તો બધા ભેગા થવું.
આવશે આવશે રંજુભા, તમારો ટ્રોફિક આવશે, તમે એટલે ટેન્શન લેવો છો.
એ આ બાજુ આ બાજુ તો પેલો પાછળ આ બાજુ જતો રે, આ બાજુ કપચી બાજુ.
રંજુભા કેમેરા મેન બને છે, બરોબર, શૂટિંગ ઉતારવા.
હોટેલ બાકી લીધો તો.
આ બાજુ તો ફોન આપો થોડો હેડ. ઈ ખીચડી દે, ખરા, હા? જો પગથિયું મેલ્યું નહીં, ટોપિક લાવજે રે. ઘર બનાવી છે.
અરે યાર, સોમભાની ચેક પર.
કોઈ બોલો નહીં હો. સ્ટાર્ટ.
લાય લાય, જવા દે.
હે માનવ, વિશ્વાસ કરી લે.
આ મારી મારી જોગન તોય પગથિયાં મેલ્યો છે.
જાવું છું આ દુનિયામાં ઈચ્છાથી અવતાર ધરી હું આવું છું.
બસ બસ ચોંભા, બસ, શાબાશ.
ગોડાબા.
શાબાશ, હું ભજન ઉઠાવો છે યાર.
અલ્યા, ખાઈને બે હતો તો મૂકી દે એકાદું ભજન ભજન ગાઉ ના ઊંઘ આવી હતી.
વાહ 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 વાહ, ગાયક કલાકાર વાહ.
અલ્યા, હું તો ગાયક છું યાર, તો ગાયક ની મેથી મારો તો આ તો ભજન હવારમાં હોભળું તું તે યાદ આવી ગયું તું તે.
મારી માની ચોગન પણ ભજન એક નંબર ઉઠાવી દો છો ભાઈ યાર.
એવું હતું?
ખોટું ના કહેવાય.
અલ્યા, હું તો ઊંઘમાં ગાતો હતો.
મિત્રો, જઈએ છીએ અલગ લોકેશન ઉપર અને લોકેશન જોરદાર લોકેશન છે, બતાવશું તમને લોકેશન. આ બધા અમે લોકેશન પર જઈએ છીએ, બરાબર, કટ લેવા. આ જો આ લોકેશન. કેટલો મસ્ત નજારો છે.
ગોડાભા અને સોમભા.
મારી માની ચોકર.
એટલે હું
ડાયલોગ.
જય માતાજી મિત્રો, આ તો સોમભાને ને ગોડાબાને હો કંકોડાનું શાક ખવડાવશે ને તે જીવનમાં કંકોડાનું શાક નહીં ખાય. ભૂલી જાય કે કંકોડ ખાવું નહીં, કે બટાકું ખાવું પણ કંકોડ નહીં ખાવું.
અટતા ને એટલે કે કંકોરામથી કોરોના થઈ જાય પાછો સોમભાનો હાથ ઉપર જતો.
ઓવા પાછ ધ્યાન રાખજો.
જોઈ લઈએ છે, ખાલી મારા હેતરમાં એન્ટ્રી કરો.
મિત્રો, વેણવા વાળા વેણી જાય ને ખાવા તો અમે જવાના છે, જુઓ.
કોરોના આવ્યો તો એનો વાયરસ જોયો તો કંકોરા જેવો જ દેખાતો તો કાયદેસર.
કોટારો કોટારો.
હાફ કે ડેટકો માં નખાઈ ગયો ને ડેટકો કે હાફ માં નખાઈ ગયો, એ થા હમણાં જોઈ લો ખાલી.
જોઈ રહીએ છે હમણાં, જોયા જેવી થાય છે કે નહીં?
તો વ્લોગમાં બન્યા રહેજો ત્યાર સુધી.
મારી માની ચોકર આમ બરી જવે ઉગતાપ ગાઢ લે છો.
આ એ શરમ વગરનો થઈ ગયો, શરમ વગરનો થઈ ગયો. નાના વરસાદે લુચ્ચો વરસાદ કીધો પેલો આપડે આ છોકરો વચ્ચે આપડે ભણવા જતો હતો ને, તે મેં ત્રીજામાં ચોક પાઠ આવતો હતો રહ્યો કે વિચિત્ર વરસાદ.
ઓવે. ઓવે.
છત્રી લઈ જઈએ તાને વરસાદ ના પડે, ના લઈ જઈએ તાને વરસાદ પડે.
હા, સાચી વાત છે યાર ચોંભા.
એ વિચિત્ર છે, માણસ વચ્ચે એવો થઈ ગયો.
હા, તે લેરો આપડે.
ગોડાબાનો સોમભાનો કટ ચાલુ.
અરે આ ગોડાબા.
હા, બોલો.
પેલા શેડામ રહીને પાછું જોઈ રહેવું પડશે, નકર રંજુભા છે પથારી ફેવરી નાખશે પાછા ના શરમા છે.
સાચી વાત છે યાર ચોંભા.
અને હું કહું, વારમ હાથ નાખો તો પાછા જોઈને નાખજો, નકર હાથ બાપ ભરાઈ રહ્યો ને તો ભાનો ભાત લઈને જાઓ, કંકોડું તો સાઈડમાં પડ રહે.
હા. સાચી વાત છે, પોડો કાઢીને ઉપર કરી રહ્યા છે પાછો.
અરે યાર, મારા જોડે એક્ટિંગ જોરદાર કરે તું, કોબરા હાફ જેવી જ. હા, જીભ કાઢજે. હા.
લે છે તો.
જોરદાર હો.
હું કરી લી યાર.
એ પેલો ટોપિક ના લાવાય કે હાફ ને તો પોકાય અને જુબાન નહીં પોકાય.
ઓવા પા ધ્યાન રાખજો, રંજુબાના નહીં પોક્યા કો હાથને પોકી લ્યો.
પણ પેલો કોબરો છે ને ડોગરો.
અંદર જવાનું છે. ચોંભા છે બાદ જવું છે આ બાજુ
અરે ઓમ જઈએ.
લેડો ચેતો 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 જલ્દી ફટાફટ.
અને વેન શું આમાં તે કોઈ લાયા જ નહીં, થેલી નહીં લાયા, લાકડી નહીં લાયા. હા, ઓય પેલી દાઢી કોઈ હું લેતા આવું પડે.
દાદા, એક કટકો લેતા આવજો મારા માટે.
લે, દાંતન કરવું હોય તો કોમમાં આવજે.
દાતન નહીં કરવું યાર ચોમભાઈ યાર.
અમે તાર મોઢું ગંધાય છે તે ચાય કર.
હા, મારું ગન થાય છે યાર ચોમભાઈ યાર.
ના ના, દાંતને કરે છે કે નહીં કરતો આ વાત
રોજ કરું છું લ્યા.
એમ.
બૂમો પાસ એટલે સોનમોન તમે તો વેનમાં આયા તો ઘર કહેવાતું નહીં કે અને બાટલામાં
એટલે આમ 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 મારે કહેવાનું.
હમણાં સોંપણી નહીં મેલે ને.
બૂમો ના પાડી.
જો.
ઓય તારો
જો મિત્રો, આ સોમભા દાંતન કરાવે છે.
દશા લાવી દે, બોલ.
તે દાંતન બરાબર કરજો, મોઢું ગંધાય નહીં.
અવાજ કરતો નહીં.
ઠોકારો ઠોકારો.
આ વાળી તો માસરવાનું છે.
હા, રીવાલ લેવાની છે.
પેલી વાડો હમ મીડી.
રિઝલ્ટ માલા લે. એ તો સસ્તું કામ કર્યું હોય.
આ ખાલી હોય બતાવજો ને તો કશું કંકોડું નહીં બતાવું.
હે બતાવ પડશે.
અલે કોઈની કાકરી ના ભાગો, કંકોડા કંકોડા કરીને.
અલે ગોડાબા કાકડી વાઈ છે. કંકોડો મળવા દે ને કાકડી ફરી વળ્યું. અલ્યા સોમભા કે હજી તો ભૂલ વાતો કરે, કાકડી થોડી બે હવે.
આવડે સારું પણ હોય. એક્ટિંગ કરવામાં.
સ્ટાર્ટ.
અલ્યા ગોડાબા, હું કેવું?
હા. હા.
કંકોડો મળવા તો કાકડી વાઈ છે તે ફરી વળી અંદર હોય તો ચોક.
અલે તારી.
એ જોરદાર મજા છે, આમ લેબુ ને મરચું ને
અલે સોમભાઈ યાર, હજી તો ભૂઈમાં વાતો કરે છે કાકરી.
નહીં થઈ હોય?
ના.
તોય તો ઓટો મારી હે ને કદાચ થઈ હોય તો.
હા, છે તો જલ્દી ફટાફટ. 1 કિલોમીટર ના આવ્યો તો તું.
થોડો મોય ના લે એટલે શાક તો હું બનાવી દઉં છું.
એ હારું હેડો.
ઘીમાં શેકીને. આ થોડો ખીચામ છે એ હાલ દઉં.
મિત્રો, રંજુભા અમે સાદા ડ્રેસમાં આવ્યા છે અને ગોડાભા અને સોમભા અમે રસોઈ કરવા તૈયારી કરી આલી દીધી છે એમના ડોશીને. અમે ગોડાભા બાજરીના રોટલા કરવા.
પેલાનું માસી વાળો હોય તો તમારું માસી વાળો.
તો જો સોમભા આરામ કરે છે.
લઈને આવે ભેગો થવા. હા.
આ રંજુભા સાદા ડ્રેસમાં આવવાના છે.
બરોબર ને?
તો ત્યાર સુધી વ્લોગમાં બન્યા રહો.
કદાચ નોમ બોમ લે ને તો ખાઈ લેવું અને ના કે તો નહીં ખાઈએ.
લાગી જબરજસ્ત હોય, મય પરત ભરત થઈ ગઈ છે. ખવડાવવા તો વળી હારામાં હારું ભગવાન
એ તો કે તો ખાઈ લેવું, નહીં કે તો પાછું કહેવાનું નહીં કે મને ખવડાવે.
પેલું ઊંધીરું રસ્તો પકડો.
વાહ, પાછો મારે 150-200 રૂપિયા બચી જાય ને, નકર ચા પાણી કરાવવું પડે મારે.
ચા પાણી કરીને
સવાલ જ નહીં ને. હગા ના કહેવાય.
જેમ તમે તો તૈયાર કરો ને એટલે બાળી દો.
બોલો, તૈયાર કરો.
ના શું લો ને તપેલું લઈને બાય ના બાર બાય.
રોટલા બનાવડાવવા જોશીની ડોશી પોહન. આમાં ડોશીએ ઘડિયાળા છે કે નહીં ઘડિયાળે એમાં બાજરીના રોટલા, નકર હું નાનું ના પાછો ખાતો ખાતો આવશે. અરે ગોડાબા, અરે બન્યા કે ના બન્યા રોટલા?
ઓય.
ભૂખ લાગી જ જોરદાર હોય.
અરે બાની ચાલે સોમભા.
અરે હેડો કે હેડો યાર.
આયો.
હું આયો આયો ભલા મોણસ.
ભલી યાર, હું સોમભાઈ યાર, કોઈ સુગંધ આવતી હતી મારી માની જોગન. ડોશીને કીધું ફટાફટ રોટલા કર. એટલે ના આવ્યો.
મેકતા આવું હું રોટલા. અને બે હો કરી વાર મારે થોડું શાક મેકીને આવ્યો છું.
ઓવે.
એટલે બની જાય એટલે પછી બૂમ પાડું તમને.
એ હા. મારી માની જોગન કોઈ સુગંધ આવતી હતી, કોઈ સુગંધ આવતી હતી.
તે સુગંધ આવે જ ને. પેલું ઘી ચેટલા વાર નાખ્યું ખબર છે?
વી વાળી ઠેલી નાખી છે.
વી વાળી નહીં, અમૂલ નું ડબલું લાવેલો છું 500 ગરમ નું.
ના હોય.
તાને હું આ માર ખાધેલી માથે ના બરાબર લાગે.
એવું જ લાગે છે મને.
અરે હેડો કે તમારા ટોટિયા ભાગ તમારા હેડો કે. હા માસે.
અરે આ ચોથી વળી ભૂલા પડ્યા. આવો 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 આવો.
ભાગીને જાય પછી.
ભાગી જાઓ.
જોજો હવે ખાટલો ના ભાગો. ન પાછી બે અહીંયા ઢીલા કરી
આ પેલા નહીં કહેવત આ માટકું નાખે.
લો, બે
એ રીતના આ ભંગ પડાવવાના મને લાગે એવું મને થોડું ખાવાની મળે.
હાલો, થબા કરતો હેડો.
અરે આ ચોથી ભૂલા પડ્યા પાછા તમે.
આ મારા મહેમાનના મારા કાકા વાળાને લેવાના હતા, પેલું આ ભેંસ જોવાની હતી. ભેંસ.
હા, હેડો.
તે પેલું ભેંસ જોઈને આયા.
સારું જ કીધું.
હા, તો કીધું ભેગા થઈને પછી જઈએ.
આ પોણી પોણી આલો.
કાલ જે ભાઈ કોક કહી જાય કે આટલા આયા ભાઈ કે ભેગા થવાના આયા.
સાચી વાત છે યાર.
કરવું પડે.
સાચી વાત છે કે જાય.
હા.
અરે એક તો આ ડોશી લોટા ને બોટા શીખર ચો નાખી દે.
અરે પોણી બોણી નહીં પીવું, પીને આયા.
અરે પીવો, પીવો થોડું.
આ ખાધો કઈ યાર બે જણા.
બે તો ખોરા આમ યાર, બીજું તો કેવું જગ્યા તો હોવી જોઈએ કે.
દોડાયો શિખરો દોડાયો. બાળકોમાં આમાં છે નહીં.
હા તે તમારમાં છે થાય, અમાર થોડા થાય.
તે મારમાં છે તો ખરા જ તો તાના.
તો જ્યાં હોય તો શાંતિ બી હો.
સાચી વાત.
આગા બાજુ જ્યાં હોય તો શાંતિ રાખો.
ડાન્સ કરીએ.
ડાન્સ નહીં કરતા.
જો લ્યા.
પાણી પીવો.
હાલો લ્યો પીવો તમાર.
આ પોણી પાછું અમારે કુવાનું જોરદાર છે.
અલ્યા આવું હોય.
આ આવું જરા શોભા.
અરે આ જોજો મારી હારી આ ડોશી આ પેલું અમને શાક બનાવેલી હતી કે લોટા મરચો મળતી હતી, શું કર્યું?
આપણી દવા તો નહીં કરતા.
અરે પીવો પીવો કોઈ નહીં.
એવું હોય.
હે?
એવું એવું હોય.
ઠોકો તમ તાર.
પીવો પીવો હો, દબાઈને પીવો તમ તાર.
માટલું તો મોટું છે પાછું, જેટલું પીવું એટલું પીવું.
પીવો પીવો.
સારું ને?
અરે સરસ વાત તો મય મરતું માટલા કોકને નાખ્યું તે મય આવી.
અરે આ તો ડોશીએ
અરે છોકરા કોઈ નાખ્યું હોય યાર, તમે એમેલા છો યાર.
તાન કમ્પ્લીટ.
બસ માથું નહીં પીવું.
હું કર્યું બે ગમી કે ના ગમી?
બસ, બસ, આપણે
અરે ગમી છે પણ કિંમતમાં ગપાસી થાય છે.
એવું હતું.
તાન.
એવું છે એમ?
બહુ કિંમત કે છે યાર મહેમાન.
ફોન આની હતી કીધું હોત તો વળી પોચ પછી આગા પાછા કરાવત.
આ તો કીધું યોનભાઈ બર કરે પાછા કિંમત મેં એટલે ના બોલાય.
જો ચા મેકું તાને?
ના, મારે હેડવું છે.
હેડવું છે, મારે ઉતાવળ છે.
અરે હું યાર, હું યાર. ખાવાનું ખાઈ લ્યો, ખાવાના ટાઈમે આયા તે.
સંજય.
ખાવાનું ખાઈ લઈએ.
ખાધી નહીં હવાનું.
લાગી હે.
હાથી કઈ દે ખાવાનું.
હું કેવું?
હા તો રોટલા ખાઈ જઈએ તાન.
હા તો તૈયાર
અરે રવા દો કે નહીં ખાવું હેડો.
હા તે લે
આમાં મોન રાખો એવાનું ખાવાનું કીધું કે ના તાને ના આટલા આયા પાછા બસ રોટલો ખાઈને ના જઈએ તો પાછું તાન કે.
હા, એ વાત સાચી. હા, હેડો, વાંધો નહીં, હેડો.
હા લેરો ખાઈને જો પાછા શાંતિ ને.
હેડો, ખાઈ લો, ખાઈ લો, હેડો.
લેરો.
આ તો ચક્કરના
યાર, શું બા?
બરાબર ના ભૂસ્યા થઈને આયા છે ને કંકોડો તો 250 300 ગરમ બનાવ્યો છે.
સાચી વાત લાગે, મને લાગે બધું સાફ કરીને ના ના જાય રહ્યું મારી માની જોગન.
પેલા એને હવે એવું ના થાય કે વાસી વધે ને કુત્તા ખાય ને આપણે બે રહી જવાના.
મને એવું જ લાગે.
યાર, આમાં
એ હેડો પછી વાતો. મજા આઈ ગઈ યાર, જબર બનાવી હો માસે.
અરે યાર, આપણા ઘરનું તમે ખો તો બીજી વખત યાદ કરો.
ખરેખર હો.
સાચી વાત છે, જબર બનાવી.
રંજીત, ખરેખર કંકોડાનું શાક તો એવું બન્યું સ્વાદિષ્ટ.
એટલું સ્વાદિષ્ટ હતું શાક, એટલું સ્વાદિષ્ટ હતું.
ખરેખર મસ્ત બન્યું હતું.
કંકોડાની સીઝન માવા છે પાછા બધો અવાજ પેલા કંકોડામાં જ હોય.
મેં મને કંકોડાનું શાક જોરદાર
હા, તું ને ઘરે
અરે મજા આઈ ગઈ હો માસે.
ખરેખર તમારું શાક જોરદાર આમ શું ઘટે છે લાગતી હતી ને
અરે મારું શાક નહીં ભલા આદમી, કંકોડાનું શાક તો યાર.
અલ્યા કંકોડાનું પણ તમે બનાવ્યું ને એમ કહું છું યાર.
કંકોડાનું બનાવ્યું, હો. એકદમ ટેસ્ટી આમ.
મજા આવે તો શાક છે એવું હતું એટલે મજા જ આવે.
અરે આ હું ગોડોબા બે વેણવા ગયા હતા.
કડક બે ધરકમાં લઈ મારકે હતું શાક.
વેણવા ગયા હતા?
તારા વાગરે ગયા તા વેણવા.
એટલે તમે ખાઈને તો બે આયા હતા કે? એ આ બાજુ તમારે કંકોડો મળે છે ને?
ઓહો, મળે ને.
આવું એક દાડો હું લેવા શાક કરવા.
આમાં અત્યારે હાલ તો અમે વેણ લીધો, આમાં 10 દાડા ચેરી આવજો તાને.
10 દાડા પછી આવવાનું?
ઓવે.
હા ત્યારે તો ફોન કરે હું.
કશું વાંધો
લે આપણે ને કરશું.
હેડો.
હેડો, આપણે કરીએ તાન.
આજે હવ, જય
જવું છે?
હારું હેડો, જય માતાજી. આવજો.
કોમનું કોમે થઈ ગયું, ખાવાનું ખાવાનું મળી ગયું.
જય ખાવાની તો.
હેડો.
હારું માસે જઈએ.
એ હાર આવજો તાન.
એ હાર.
હારો, અમારે ફોન કરીને આવજો પાછા આવો તો હવે. મારી માની સોગન તપેલું સાફ કરીને જતા રહે છે ગોડાબા.
શાક બાઈ બધું હતું એટલું બધું ખાઈ ના ગયા.
તપેલાની હાલત જોઈ તમારે? ધોવું નહીં પડે, જુઓ તો ખરી તમે. હું બતાવું આવ્યું, ઉભા રહો યાર.
હા તે લેતા આવો, બતાવો ફટાફટ.
આ જોજો, આ ચોદીની ચમચી ચાટીને ખાઈ ગયા.
ભલે આ તારી આવ કરી જાય ચોંભા તપેલા ના.
આ તો ઉપર છે જોજો. હા, શાક માં ચાટીને ખાઈ ગયા મહેમાન. શાક એવું બનાવ્યું તું એટલે.
આપડે તો મજૂરી માથે પડી કામ હા.
માર ખાધેલો માથે પર, કંકોડો વેનેલો માથે પર.
અમે હું કર્યું ખાવું?
લઈ ગયા. આમ તાને શું કરીએ હવે, ખીચડી બીચડી વઘારીને ખાઈએ.
હા, તે લેરો જઈએ.
અને ડોશીને તો હમણાં કહે ને, ડોશી તો હમણાં કાયદા પાછી કંકોરોની લેટવી હતી. આઈ ભરા આ તપેલું જોવો, હમણાં પાછું ચીરી ચીરી આવશે મારા.
ત્યાં માવ કઈ જીતાને.
હા.
હા.
આલે હમણાં ડોશી કાંઈ હાય આયું જો.
અલ્યા!
મારી મારી ચોકન વચ્ચે. આ જોજો લેટવી. હા, હમણાં હાલ પેલા મહેમાન આગળ આ તો આપણું જોત. આ તો ખોનગી ઘરમાં પાછળ કાઢી મેલી હતી મેં. આમાં બંધ થા બોલ્યા વગર હેડ ચોની મોરી.
હું તારો ગોઢું બનો થાય.
આ આમાં ઓછું બોલ, ઓછું બોલ.
શોભા.
કોમ કરે લે. આમાં ચોકન જા ઓલે કંકોડા વેણવા.
શોખ જઈએ બીજા માં વાગરા શોખ ગોપા ગોતો પડશે ને.
પેલા માં છે ને તો મેઠું લાગ્યું હતું પાછા કે ઓય કન કંકોડો છે જીત કે કંકોડો વેણવા આવું. મારી મારી ચોકન આ પેલી ડોસી ગરમ થઈ જાય ને, જલ્દી કંકોડો લઈને આવવું પડશે, નકર મેથી મરી જા.
હા, તે લેરો.
જોયું મિત્રો, ડોસી પાછળ વાહન થઈ જાય વાસંદી લઈને.
ઓવા.
તો ત્યાં સુધી અમે કંકોડો વેણી આવીએ અને ચેનલને અમારી લાઈક છે ને સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.
જય માતાજી.
હમ.